શું છે ભાઈ, હું ભાવ રાખ્યો શેરડીનો? હે ભાઈ, શેરડીનો શું ભાવ રાખ્યો?
હે? ભાડા લઈ જવા, ભાડા લઈ જવા.
શેરડી જ લઈ જાજો, બતાવો તો લે.
આ બતાવો.
હા, ઓહો, આમાં આ તો હળેલી છે. હું હવે
ક્યાં હડેલી છે?
આ શું છે હળેલી?
તમને હડેલી દેખાય તો ક્યાં છે?
તો આ શું છે?
ક્યાં એ ઉપરથી ઓલી ગાડીમાંથી નાખી હોય કે નહીં, એની હિસાબે હોય.
આ શું રે? એટલે તમારે હળેલી વેચવાની, હળેલી વેચવાની એમ?
એ હડેલી ન હોય મોટા ભાઈ, આ તો તમને લાગે. બાકી તમારે લેવી હોય ને તો લ્યો, બાકી ન લેવી તો તમે ગાડે પડો, બરાબર?
એવું નથી, હળેલી હેરડી નો વેચાય. તમે કઈ હું એવું નથી, પરમિટ લીધી તમે વેચવાની?
હો.
આ રોડ ઉપર વેચવાની પરમિટ લીધી તમે?
કાયદેસર હોય તો જ આપતું હોય ને આપણે.
ક્યાંથી પરમિટ લીધી?
હે, પરમિટ હોય, અમે ડિવિઝન થી હોય પરમિટ હોય.
ક્યાંથી લીધી પરમિટ? તો હું ભાવ રાખ્યો? હું
ભાવ એ છે 50 નું રાડું.
50 નું રાડું. એટલે આ રાડા ખવડાવવાના? આ હેરડી છે કે રાડા છે?
તમારું કામ નહીં શેરડી ખાવી. હું તમને
રે આ અમારા ગામમાં ગાયું ભેંસું ને ખવડાવે આ એવી તમે વેચવાના ભાવ લઈ લો ભલામણ. તમે કોને પૂછીને તમે અહીંયા નાખ્યું?
પૂછવાનું કોને હોય?
તમે કોકને પૂછ્યું તો હોય છે ને, પરમિટ તો લીધી હોય છે ને? હે ભાઈ, પરમિટ તો લીધી હોય છે ને તમે? પરમિટ લીધી હોય છે ને વેચવાની?
પરમિટ હોય તો બધું કાર્ય થતું હોય ને.
તો હાલો આપણે રજીસ્ટર કરાવો પેલા અહીંયા. આ નો હાલે, અહીંયા રોડ ને કાંઠે તમે વેચો, એમાંય પાછી હળેલી હેરડી વેચો તો ભાવ લ્યો છો તમે. હાલો હાલો ભરો બધી અહીંયા તાત્કાલિક. હાલો, નો મેળ આવે આ.
નહીં મેળવે.
નહીં મેળ આવે. હાલો ભરો.
જવા દો ને હવે, જવા દો ને, આટલો દી છે.
આજનો દી કાંઈ ન હોય કાયદેસર નું, તો બે ભાડા આપી દો એમને. હાલો ફ્રીમાં.
આજે આવો, તમને ત્રણ ભાડા દઈ દેવાના છે.
ના ના, અત્યારે આપી દો બે ફ્રીમાં.
ત્રણ તમને આપી દેવાના છે.
ફ્રીમાં આપી દો બે. હાલો.
એ બે તમને ફ્રીમાં જ દેવાના છે. આ ઢળી ગયેલી શેરડી તમારે કયો છો ને, તમે સાંજે આવો, સાંજે જગાવી નાખવાનો છે.
નો હાલે, નો હાલે, ઈ તમારે આવવું જ પડે. હાલો, અત્યારે આ બધું હકલો ખાયા કા બરોબર. આ વસ્તુ નો હાલે અહીંયા રોડ ના કાંઠે નો હાલે. અહીંયા તમારે પરમિટ લેવી પડે, અહીંયા ટ્રાફિક થાય.
આ ખેતરમાં વેચવા, આ ખેતરમાં વેચવા જવાની.
તમે મને ઓળખો છો? તમે મને ઓળખો છો?
તમે ગમે હોય, એક હોય, જેડ ગમે એમ હોય, પણ આ
હા,
कैसे कैसे लोग रहते हैं यार
તમને ખ્યાલ છે
શું
यहाँ पर।
કે આ બધું પરમિટ વાળી વસ્તુ છે.
બરોબર સંભળાતું નથી જો તો ઓર આવી
પરમિટ વાળી વસ્તુ છે.
अच्छा।
આ પરમિટ થી બધું હાલે.
પરમિટ ચાલે.
હા, કાયદેસર છે.
એટલે હું પરમિટ એટલે હું પૈસા પૈસા માલ બાલ ખવડાવ્યો છે
એટલે માલ કોઈ કઈ આપો ભાઈ, આ બધું સંબંધમાં જ હાલ્યું જાય.
તો સંબંધમાં તમે નાખો તો મારે નાખવું છે સંબંધમાં.
હા હા, એમ નો થાય ને, બધા નાખે એમ થોડો મેળ આવે.
ના ના, તમે એ બધી આ મ્યુનિસિપાલિટીમાં ઘૂસણખોરી કરાવી હોય છે, પૈસા ખવડાવીને તમે અહીંયા બધું ચાલુ કર્યું છે, એવું છે ને? હાલો યાર, ડિવિઝને લઈ લો તમારા ભાડા બારા બધી. હાલો. હા
ઉપડી જ લેવા છે.
હા, કાયદેસર કરવાની થાય છે. કોઈ તો બતાડો તો, બોલો, કોઈ તો બતાડો તો, કોઈ તો છે.
હા,
હું છે હથિયાર બથિયાર રાખો છો? અરે લાવો તો અહીંયા.
એ અત્યાર પછી ન હોય, શેરડી કાપવાનું દાંતરડું કહેવાય.
ના ના, બતાવો યાર, મને ખબર પડે દાંતેડું છે કે શું છે, લાવો તો, બતાવો તો.
શેરડી કાપવાનું છે ને, મોટા ભાઈ.
આ શેરડી કાપવાના હથિયાર તમે રાખો ભલા માણસ. બધી આની પરમિટ છે તમારી પાસે આ રાખવાની? પરમિટ છે તમારી પાસે?
આ શેરડી કાપવાનો કહેવાય.
આ તમે એમને આનાથી તમે શેરડી કાપો કે માણસને કાપી નાખો એ કેમ ખબર પડે ભાઈ?
આને કોઈ પરમિટ બરમિટ ના લાગે નહીં. મારે ના કાપી તો ના બધા દોડી નાખે ઓલા પોલીસ વાળા.
ના ના ના, આ બધી તમારે કાયદેસર કરવું પડે. આ વસ્તુ છે નહીં. અહીંથી ભાઈ કોઈ શેરડી બેડી લેતા નહીં, બરોબર છે? શેરડી બેડી કોઈ લેતા નહીં. આ બધી હળેલી હેડીયું તમે વેચો ભલામણ. હા, આંજે કેટલું થાય અહીંયા ઓરા તો આવો, કેટલું થાય આપડું?
આજે સમજી દેવું તમને. તમારું થઈ જાય. તમારું આજે સમજાય જાય.
પેલા બે
તમારે બે રાડા લઈ જાય, બરાબર?
બે બે રાણામાં ન હોય ભાઈ, શેરડી હળેલી છે ભાઈ.
મારા.